તો ગાઈસ જો ફાઇનલી આપણે ગાંધીનગર પહોંચી ગયા છે અત્યારે તો. અને મિત્રો આપણે રમેલમાં જઈને ફાઇનલી મિત્રો આજ તો લાગે છે અને આપણા ભાઈ આજે મનાઈ ગયો, હરી આવી ગયો તો તે
આમાં માઈ ગયા તા. કાકા સ્ટેન્ડ તો
નહીં બેસ પણ આવ્યો છે.
સ્ટેન્ડ તો.
તો મિત્રો જો આજે તો આપણે સવારનું આજે આપણે બહાર ગયા હતા, મિત્રો રમેલમાં ગયા હતા ગાંધીનગર મિત્રો ભાઈ બાઈક ચલાવો. તો ગાઈસ જો ફાઇનલી આપણે ગાંધીનગર પહોંચી ગયા છે અત્યારે તો. અને મિત્રો આપણે રમેલમાં જઈને ફાઇનલી મિત્રો આજ તો ઉજાગરો પણ આખી રાત જાગે ફાઇનલી.
લાગતી નહીં ને આખી રાત જાગે.
હવે ત્યાંથી આપણે લેફ્ટ લેવાનો હોય. તો ગાઈસ જો ફાઇનલી આપણો ચિલોડાનો મેન હાઈવે મળી ગયો. અહીંયા જાય અને અહીંયાથી મિત્રો આપણે પહેલા તો જઈએ ચિલોડા, ચિલોડાથી જઈએ ગામના પછી વિડીયોમાં બનાવ્યું હતું તમને આપણે અત્યારે મળી ગયા છે. મિત્રો આ નદી છે જોઈએ સાબરમતી. અહીંયા આપણે થોડાક પીક પાડ લઈશું ભાઈ. હા, આ જગ્યા મેં ક્યાં હતો તને નીચે તો બાઈક અહીંયા ઉભા રાખી મિત્રો. પાણી પણ અત્યારે બહુ જો મોર્નિંગ આજે મિત્રો બહુ જોરદારથી આપણે ગાંધીનગરમાં નહીં રિતેશ?
હા.
આપણો ભાઈ પણ સાથે હજો મિત્રો. તો મિત્રો જોઈ રહ્યા છો જો ફાઇનલી આપણે આવી ગયા હતા ઘરે મિત્રો. અને ઘરે આવીને આપણે જો એકદમ ફ્રેશ થઈ ગયા મિત્રો. કેમ કે કાલે આપણે રમેલમાં ગયા હતા મિત્રો પ્રોગ્રામમાં, જે કે મહેસાણા ગયા હતા મિત્રો, જે આપણે આમંત્રણ હતું તો આપણે ગયા હતા. અને અત્યારે તો હાલ તો મિત્રો વાગી ગયા છે ફાઇનલી સાડા દસ મિત્રો. અને આપણે જો નહીં બેન ફ્રેશ થઈ જાય આવીને અને આપણે જમવાનું પણ છે, પછી જમી લઈએ. અને તો મિત્રો ઉજાગરો હોય એટલે થોડું ઊંઘી પણ જવું પડે. અને આપણે જમી બમી શાંતિ ઊંઘીશું. જો બોડી તો અહીંયા જમવાનું બની રહી છે અને આપણે તો કાલનું નહોતું ખાધું નહીં બોલીએ.
શું જાણે તું ખાધી હતી?
અલ્યા મોડું થઈ ગયું એટલે તમે ના ખાધું. બોલી તો જમવાનું મિત્રો. તો ગાઈસ જો ફાઇનલી આપણે જમવાનું બની ગયું ને આપણે મિત્રો જમવા બેસી જઈએ, કેમ કે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો. આપણે ભૂખ પણ મિત્રો લાગી ગઈ, આપણે રમીમાં ગયા હતા. અને આપણે મિત્રો શોર્ટ વિડીયો મેળવ્યો હતો, જોજો. અને કેવો અવાજ છે તે મિત્રો કોમેન્ટ કરજો. જો મિત્રો અવાજ સારો લાગે તો આપણે પછી આગળ પણ નવા વિડીયો બનાવીશું મિત્રો. એટલે આપણે આગળ મિત્રો જવાનું ચાલુ રાખશું, જો તમને અવાજ સારો લાગે તો મિત્રો. અને ઓલરેડી આપણે આલાપ પણ નાખશું મિત્રો. અને તમને આલાપ જો અમારો બહુ ગમે મિત્રો. હજુ તો વાર પણ આપણે નાખશું બરાબર મિત્રો. આમ જો આમ જો જમવાનું આપણે છે હવે. તમારે પણ મિત્રો જો જમવું હોય આજે પણ ટાઈમ મિત્રો જમવાનું જમવાનું ફાઇનલી બની ગયું. દૂધીનું શાક મિત્રો, ઘઉંની રોટલી હેરો. પણ રાત્રે મિત્રો આપણે મોડું થઈ ગયું એટલે રાતે તો જમે જ નહીં. બ્લોગ પણ મિત્રો ઉતારે બહાર ગયા એટલે મિત્રો. તો ગાઈસ જો આપણે ફાઇનલ જમી લીધું. અહીંયા બોરી જમા હ. અને મિત્રો આમાં અમારે શાંતિથી આરામ કરી લઈશું, કેમ કે આપણે ઉજાગરો મિત્રો. અને પછી જવાનું આપણે દીપેશ્વરી માતાજીના મંદિરે, કેમ કે આજે તો થયો છે રવિવાર મિત્રો. તો આપણે થોડી વાર આરામ કરી લઈશું ચાર વાગ્યા સુધી, પછી જઈશું દીપેશ્વરી માતાજીના મંદિરે મિત્રો. મળીએ પછી મિત્રો. ચમચા નાખવાની બધી. તો ભાઈ જો ત્યાં બધા મિત્રો આપણે તો ભાઈ જો અત્યારે જમવાનું બનવાનું ચાલુ થઈ ગયું અને મિત્રો ઓલરેડી આપણે નહીં બેન ફ્રેશ થઈ ગયા અત્યારે જો, કેમ કે આપણે જવાનું દીપેશ્વરી માતાજીના મંદિર દર્શન કરવા માટે મિત્રો.
બે ચમચા ના ખાય એટલી બધી.
કેમ કે આજે તો રવિવાર થયો. અને ફાઇનલ મિત્રો આપણે જો ગયા હતા આજે તો બહાર ગયા હતા. ફાઇનલી ઊંઘી નથી ગયો મિત્રો. અને વાગી ગયા છે ફાઇનલ મિત્રો પાંચ અને આપણે ઊંઘી ગયા હતા. હાલ ઉઠી અને ઉઠીને મિત્રો હવે નહીં બેન ફ્રેશ થઈ જાય. અમે જઈશું આપણે દીપેશ્વરી માતાજીના મંદિર. પણ આપણે બીમાર થઈ ગયા તો
ઊભું ને એના માંથી તો ઊભી થાય હે, પણ અત્યારે નહીં થાય ઊભી, એમને ઘરે રહીને જ છે હાલ.
ઊભું નહીં થવાનું.
હા, એ તો વધારે
તો મિત્રો જોઈ રહ્યા છો જો અત્યારે તો ફાઇનલી આપણે નીકળી ગયા છે દીપેશ્વરી માતાજીના મંદિર જવા માટે. અને આજે મિત્રો આપણે સાંજે જઈ રહ્યા છે, કેમ કે સવારે તો આપણે બહાર ગયા હતા અને ઉજાગરો હતો તો મિત્રો આપણે ઊંઘી ગયા હતા. તો જો પરિમલ, નિમેશ અને હું ત્રણ જણા મિત્રો જઈ રહ્યા છીએ. તો વિડીયોમાં બને રહેજો, આપણે તમને પણ દર્શન કરાવી દઈશું માતાજીના. થોડીક મિત્રો વેટ કરી લો અને અહીં ચાલતા જઈએ મિત્રો આપણે. એ જો ઓમાં ફાઇનલી આપણે મુમતાડા પહોંચી ગયા છીએ પહેલા ગેટે.
વાળા ગામમાં મારી ગયા હતા.
અને આપણા ભાઈ આજે મને ગયો હરી આવી જતો તે
કાકા સ્ટેન્ડ
અને નિમેશ પણ આવે છે.
સ્ટેન્ડ સ્ટેન્ડ
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ દીપેશ્વરી માતાજીના મંદિરે. જો તો ભાઈ સાંજે તો અંધારું પર જવા આવ્યું હને ને માપનું માપનું થોડું થોડું ઓહો થોડું. અને આપણે જઈશું મિત્રો આમાં મંદિરમાં દર્શન કરવા માટે. વાલા તો વાલા જ કેવું. તો ગાઈસ જો ફાઇનલી આપણે દર્શન કરી લઈએ માતાજીના. તમે પણ મિત્રો દર્શન કરી લેજો ફાઇનલી. એ મળી દીપો ચોકડી મળી ફાઇનલી ગાઈસ જો હવે દર્શન તો કરી લીધા, તો અંધારું પડી ગયું એટલે આપણે લોકેશન થોડું પેલી આવશે. ચલો મિત્રો આપણે જઈશું આમાં ઘરે, દર્શન કરી લીધા માતાજીના ઓલરેડી. ફાઇનલી જઈશું મિત્રો આમાં ઘરે. જય બુઆજીને ગયા કા મારું નાનપણ જુ લગનીમાં વાત બોલી રે. તો ગાઈસ જો આજ તો જમવાનું બની હવે આજે. અને આ દૂધ લઈને કોણ જીતું બોલી તો દાળ ઢોકળી બના હું જ બનાવી હતી, ઘઉંની રોટલી બાકી. હો જો મિત્રો આપણે બે છે આજ તો દાળ ઢોકળી બનાવવા માટે. આપણે નહીં બનાવી, બોરીએ બનાવી મિત્રો. પણ ઓલરેડી બની ગયું આપણે જે તો દાળ ઢોકળી અને ઘઉંની રોટલી અહીં એ પણ બેસી. અને આપણે પણ મિત્રો ઘરે આવી જમવા બે જઈએ. પહેલાં જમી લઈ શાંતિ, તો ભૂખ પણ લાગી ગઈ થોડી થોડી.
આ ચમચી નહીં.
હા ચમચી એટલે આ નવી લાતા નહીં પડી અમે બોલી તો આજ મંચુરિયનની ચમચી.